શું નામ છે? એક બીજા વિજેતા છે અમૃતભાઈ સોલંકી, ગામ સુરત, જેમને ડ્રો ચારમાં સ્ટાર સિટી બાઇક પેટે ચાલીસ હજાર રૂપિયા લાગેલ. એમને પણ એમના એજન્ટ અહીંયા હાજર છે, એમના દ્વારા ઓનલાઈન પેમેન્ટ કરી દેવામાં આવેલ છે. ખૂબ ખૂબ અભિનંદન અમૃતભાઈને. બધા મિત્રો સ્થાન ગ્રહણ કરી જાઓ, નીચે બેસો તો મજા આવશે બધાને જોવાની. બધા પોતપોતાનું સ્થાન ગ્રહણ કરજો. થોડાક આગળથી મિત્રોને વિનંતી કે થોડા થોડા પાછળ બેસજો, કારણ કે હમણાં એક ટ્રાફિક થાય છે. એટલે મંદિરની જગ્યામાં બેઠેલા મિત્રોને વિનંતી કે ડ્રોના સ્થળ ઉપર આવી સ્થાન ગ્રહણ કરો. ટૂંક સમયમાં આપણે ડ્રોની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ભાગ ચોપન, ડ્રો નંબર પાંચ. એકડી પાંચ. વ્યવસ્થિત લાઈનસર ગોઠવજો. તિલકભાઈ ધ્યાન દેજો. કનુ દાદા વર્મા સાહેબ સપોર્ટ માટે આવી ગયેલા છે.
હા પ્રતાપભાઈ, બોલો બોલો. હા બોલો પ્રતાપભાઈ.
બે મિનિટ સાહેબ, હમણાં હાથ પાડો ને પછી આવજો ચેક કરવા માટે, બરોબર?
નહીં નહીં, પંચાવન નહીં, સોરી, ચોપનમાં ભાગનું પાંચમું ડ્રો Live પ્રસારણ આવે છે. તમે ચોપનમાં ભાગ આપણે જે ટિકિટ લીધી હોય ને પંચાવન ની લીધી છે એ અઢાર તારીખ.
અહીંયા અત્યારે લાઈવમાં તેમજ જે પબ્લિક અહીંયા હાજર છે એમની વચ્ચે આપણે આ ટોકન ગોઠવવાની કામગીરી ચાલુ છે, જે તમે જોઈ શકો છો.
તમને મેસેજ કરું હાલો.
અત્યારે સિરીઝ પ્રમાણે લાઇનસર ગોઠવવામાં આવે છે. હા, આ ડ્રો ભાગ ચોપન નો છે. ખાસ કરીને મિત્રો ધ્યાન આપજો, ભાગ પંચાવન ના મિત્રોને આ ડ્રો લાગુ પડતો નથી. જેમને અઢાર તારીખની ટિકિટ લીધેલી છે એ લોકોને આજનો ડ્રો લાગુ પડતો નથી, એટલે એ ખાસ ધ્યાનમાં રાખજો. એ બાજુની લાઈટ થાય એવું છે કે જોજો, પંખો નો થાય, ઓલું બેઠું છે. બસ બસ.
આ યુટ્યુબ.
મારા ફોર્ટી કિંમત છે.
રેડી ગોઠવાઈ ગયા. લાઈવમાં જોઈ રહેલા તમામ મિત્રો તેમજ મિત્રો તેમજ મહેમાનો, આપ સૌને જણાવવાનું કે આપણે ભાગ ચોપન ના જેમાં આપણે પચાસ હજાર ટોકન છે, એ પચાસ હજાર ટોકન અહીંયા લાઈનસર અત્યારે ગોઠવવામાં આવેલ છે. A series, B, C, D, E, F, G, H, I, J, જે સુધીની સિરીઝ છે. આપણે આમાં પચાસ હજાર ટોકનમાં એક સિરીઝની અંદર એક થી પાંચ હજાર સુધીના નંબર આવશે, એકડે એક થી પાંચ હજાર સુધીના. એટલે એવી રીતના આ એ સિરીઝની બે લાઈન છે, બી ની બે લાઈન છે, સી ની બે લાઈન, ડી ની બે લાઈન, એવી રીતના બધી જ સિરીઝની બબ્બે લાઈનો છે, જેના અલગ અલગ કલર પણ.